હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ bhuvneswar રાત રોકાઈ ગયા હતા, પણ સાંજે મોડું બહુ થઈ ગયું હતું. તો પછી થોડુંક હોટલ ગોતવામાં ને એવું બધું પ્રોબ્લેમ હતો, એટલે વીડિયો બનાવી નથી શક્યો. તો આ આજે તારીખ છે 19 20, સોરી યાદ નથી. તો આજ દિવસ છે અમારો 9 અને bhuvneswar છે. જો સામે લિંગરાજ મહાદેવ, લિંગરાજ મંદિર છે, આ પાર્કિંગ છે, ઠીક છે. તો અટાણામાં કબૂતર બધા કેવા મસ્ત મસ્ત ખાય છે ભાઈ. અને બસ હવે નીકળવાની તૈયારી કરી છે. જો આ બધા માવા માવા સિવાય કંઈ ધંધો નથી કરતા, માવાન બાવાન. હાલો, ક્યાં જાવ છો?
જામનગર જાય ભાઈ હવે અહીંથી ક્યાંય બીજે નથી.
ક્યાં છે જાવું જામનગર?
હે મારો દ્વારકાનો નાથ ભાઈ, રાજા રણછોડ છે.
હા હા, દ્વારકાધીશ.
અને બસ હવે અહીંથી અમે નીકળવાની તૈયારી કરી છે. અહીંથી જાય sakshigopal. પૂરો વીડિયો જોજો.
એ બોડી લોશન લગાડે ડ્રાઈવર ભાઈ, મેકઅપ કરે છે.
એક મિનિટ ડિસ્ટર્બ, પત્તા ઠોકી નાખી ખોટે ખોટે.
એ એમ ના બોલાય વિડીયામાં, કોક મારીએ.
આ આને કોણ સમજાવે? બધી ભામ ક્યાં ભેગી કરી, મારા પાનારી ક્યાં પડી બધી.
સારા કરતા.
હું શું કહેતો હતો?
તારાથી બધા હારા આમાં બસ.
હું કંઈક કહેતો તો ભૂલાઈ ગયું. હું કહેતો હતો? હા, અહીંથી અમે sakshigopal જઈએ છીએ અને વીડિયો જોજો. પછી જગન્નાથપુરી જશું, પછી કોણાર્ક મંદિર જશું. તો જોતા રહ્યો વીડિયો અને શેર કરતા રહ્યો. અને તારીખ આજ કેટલી છે ભાઈ? તારીખ કેટલી છે?
તારીખ 19 છે લગભગ, એક મિનિટ જોઈ લો.
sakshigopal યાર રસ્તો આવો છે ભાઈ, જવાય નહીં હો પછી. હાવ હાકડો હાકડો રસ્તો છે. ઓ
ભૂટકી જાય તો આમાં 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 ભૂટકી જાય તો.
હે હવે હાલો ભાઈ, sakshigopal આવી ગયા છે અને બધા બેનો ઉતરે છે ધીરે. એ ગાય આવે જોજો. ભાઈ sakshigopal આવી ગયા છે અને બધા નીચે ઉતરી ગયા કમ્પ્લીટ. અને હવે અમે જઈએ છીએ બધા દર્શન કરવા. તો સાક્ષી મહારાજ કી જય, જય દ્વારકાધીશ. હાલો, ક્યાં બોલો, હું આ મારું નામ જાય. હવે આવી લાગ્યો અમને. ઉત્સાહ નીચા કરતા જાય છોટા, એટલે બધાને ખબર પડે.
અમારા છોકરા કે બા તમે યુટ્યુબ માં આવો છો.
હા આવો ને, હા બસ.
એમ કેતા હતા કે રજા નહીં આપે.
માસી આપણે છેલ્લા હોય બધે કા મંદિર, આ મેન એનો ગેટ છે, પાછળ મંદિર છે. અંદર જો ફોટા લેવા દેશે તો લઈશ, નકર પછી ખાલી દર્શન કરી અને મંદિર બતાવી દઉં તમને, બરોબર? હાલો, ધીરે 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 વયા જાઓ બધા. હા, અહીં સાઈડમાં ઉતાર દઉં આપણે. તો આ sakshigopal મંદિર છે. હવે બધા અંદર દર્શન કરવા જઈએ છીએ.
એના ગોપીનાથેશ્વર છે ને?
હા હા, ગોપીનાથ દેવ મંદિર.
છે. અને sakshigopal પાછળ છે મને લાગે.
હા હા,
પંડિતજી, sakshigopal નહીં.
હા, નામ અલગ લિખાય ને इसलिए.
અલગ લીખા ઈ જ કહું ને.
sakshigopal મંદિર છે, બધા અંદર દર્શન કરવા ગયા છે. અને અહીંયા પ્રસાદ આ મળે છે. જો લાડવા 3 મહિના અને કંઈ ના ખરાબ થાય. એ સબ લડ્ડુ છે ને?
सब लडुआ।
દેખો, આ બધે પ્રસાદ છે એનો.
महीना महीना रुकेगा, 3 महीना बोलेगा तो ले जाएगा, पूछो।
એ વો બાત નહીં છે ને. જો આ બધી શાક પ્રસાદની દુકાન છે. પછી સામે બધી વસ્તુ જે આપણે મળતી રનિંગ માર્કેટ બધે હોય જ છે. તો ઠીક છે. અને અહીંયા પાર્કિંગ છે, આમાં નારિયેળ પાણી ને એવું ઘણું બધું મળે છે. નારિયેળ બહુ હોય અહીંયા. પછી જો કેળા, સફરજન, સફરજન નથી મળતા, કેળા મળે. વરસાદ આવે છે ભાઈ, છાટા છાટા આવે, છાટા. તો નારિયેળ અને ઓલા કેરા, ઓલા જો કેળા નાના. જો ભાઈ, કેળા લીધા છે, કેળા નાના નાના કેળા, નાના નાના. આખી આ વસ્તુ આવી અલગ અલગ મળે. મીઠા બહુ હોય કહે છે બધા, પણ હવે ખાવું પછી ખબર પડે, બરોબર? કેળા છે નાના નાના હાવ. અને હોલ બધું હોય, બહુ મજા આવે એવું છે, શાંતિ છે, ટ્રાફિક વાળું નથી. જો છે નારિયેળ વધારે છે. નાના નાના કેળા અને એ ઓડિશાના અને sakshigopal. ખાવું હોય તો આવો, આ આવ.
જો ભાઈ, આ બધા કેળા ખાય છે. જો અમારે કાનજીભાઈ ડ્રાઈવર
छोटे छोटे केले हैं, बहुत बढ़िया मजा आता है खाने में।
ને દિલીપભાઈ ને કેળું નો મજા આવી.
એ ભાઈ, ગુજરાતીમાં બોલ ને યાર.
अभी इधर आए तो हम गुजराती कहाँ से बोले।
હા, ગુજરાતીમાં આવે છે.
अभी हम हिंदी सीख गए भाई, गुजराती हमको आता नहीं है। केला खा के मजा
આતા નહીં હે.
એ કેળા કેળા કેળા, એ કેળા કેળા એ.
હા.
હવે કર દે.
ખરેખર આમાં આલી બાજુ એકવાર ખરેખર ટેસ્ટ મસ્ત છે, અલગ જ
તારી આંગળી આવે હજી.
વાહ,
આપણા જે કેરા છે એથી અલગ, બહુ મસ્ત, ખાટા મીઠા એમ.
મસ્ત કેળા. ઠીક હે.
એ ભાઈ, કાંજીવાળા ખાઉં છું, કાંજીવાળા જો ટેસ્ટ કરું છું. તીખા છે પણ મજા આવે. તો અમારે આ ભૈયા, हाय भैया, ये थोड़ा दिखा सकते हो हमको? देखो ये कांजी वड़ा है। Thank you. हाँ, ये बोर्ड है, ये तो कोई हमारे पड़ेगा ही नहीं ना। ये क्या भाई के बोर्ड दिखा दूंगा, આ કોણ કોણ વાત છે કોઈને ખબર જ ન પડે. પણ જો આનો ટેસ્ટ સારો છે, બહુ મસ્ત છે. ઠીક છે, ચાલો ટેસ્ટ કરી લો, પછી આગળ બતાવો. ભાઈ વરસાદ ચાલુ છે, વરસાદ ચોમાહું છે, ચોમાહું. જો આ ભાઈનો ઓલા વાઇપર ચાલુ કર્યા. જો તારે લાઈવ છે ભાઈ? અચ્છા,
બોલો બોલો, કઈ વાંધો નહીં, આપણે કઈ તકલીફ નથી.
કાંઈ વાંધો નહીં ને. વરસાદ ચાલુ છે, વરસાદ એ વિશેષ ના હોય મારા ભાઈ. એ તને એમ થાય કે મારો મોબાઈલ સારો છે, એવું ના હોય. વરસાદનો માહોલ છે, હવારનું ધીમો ધીમો ચાલુ જ છે વરસાદ, બરોબર. અને જગન્નાથપુરી પહોંચી ગયા છે, હવે દર્શન કરવા જાય છે જગન્નાથજીના. અમારા દર્શન ચાલુ છે. તો jagannath હવે જાય છે. પ્રભુભાઈ અમારા બહાર બેઠા છે. જો ભાઈ, જગન્નાથપુરી jagannath મંદિર પાસે પહોંચવા આવ્યા છે, બરોબર. અહીંયાથી આ રથયાત્રા નીકળી રોડ ઉપર આવી ગયા. નહીં બાજતા નહીં, બાજતા નહીં, નિરાતે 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 હાલે.
હા.
હા હાલો, અમારો એટલો સંઘ ગયો છે ને બીજા સંઘ. જય jagannath, જય jagannath. અમારે મૂછવાળા ભાઈ તો આગળ રહીએ. જય jagannath, જય jagannath, જય jagannath. ના, હા, જગન્નાથપુરીની માર્કેટ.
ભાઈ હવે જુઓ કેલે દેખાય.
હા, હવે જો દેખાય.
ભાઈ, jagannath મંદિર પર વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને મોસમ જો કેવું છે, ક્યાંય તડકો છે જ નહીં જરાય, બહુ મોસમ ઓલું થઈ ગયું. તો આ ગેટ આવે અને બધા યાત્રીઓ અહીંથી છૂટા છૂટા પડવા માંડ્યા, બરોબર. તો ચાલો બધા ભેગા થાય તો પાછું થોડુંક શૂટ કરું. જય jagannath. કોમેન્ટમાં થોડા લખજો એટલે મને એમ થાય કે ના બરોબર છે. ગોવિંદભાઈ 50 રૂપિયા, 50.
બધાને ઉતરતો જ આવે લાઈનમાં.
ભાઈ સૂર્ય મંદિર જાય છે દરિયાને કાંઠે. જો દરિયો આવ્યો છે ભાઈ, આપણી યાત્રામાં પહેલી વાર દરિયો દેખાડવામાં આવે છે. તો તમે જો દરિયા કેવો ઘૂઘવાટા કરે છે, બરોબર. આ જો દરિયો આખો
ફોન આવ્યો ભાઈ, માનસી બેરા.
જામી જ પડે પાછું. સૂર્ય મંદિર જાય છે અને આજે ભાઈ વરસાદ ચાલુ છે હવાનો અહીંયા, મતલબ બહુ નથી, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ભર શિયાળે જ વરસાદ તો એ ઓડિશામાં જ હોઈ શકે ભાઈ. અને જંગલ જો આ બાજુ જંગલ છે ઓડિશામાં અને છત્તીસગઢમાં જંગલ સિવાય કઈ. હા, હોવા જ મજા આવે. ચાલો ભાઈ, અમે કોણાર્ક મંદિર તો મોડું થઈ ગયું હતું, વરસાદ ચાલુ હતો તો નથી મારાથી વધારે શૂટ થયું. અને ત્યાંથી જમીને નીકળી ગયા અને હવે અમે જાઉં વેસ્ટ બંગાળ, કલકત્તા. તો હવે આજનો વીડિયો આજનો પૂરો કરી દઉં છું અને મળશું સવારે કલકત્તામાં. વીડિયો જોતા ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાત્રામાં આવવું હોય તો જરૂર કોન્ટેક્ટ કરજો. તો ચાલો આવજો ભાઈ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.